અંકોડિયા રોડના કિનારેથી એક 22 વર્ષીય યુવતીનો મૃતદેહ મળી આવતા સમગ્ર વિસ્તારમાં ચકચાર મચી ગઈ છે. યુવતીનું મૃત્યુ હત્યા છે કે આત્મહત્યા, તે અંગે રહસ્યની ગાંઠ ઉકેલવા માટે પોલીસે તાત્કાલિક ધોરણે તપાસ શરૂ કરી છે. પ્રાથમિક મળતી માહિતી મુજબ પોલીસની ટીમ ઘટના સ્થળે પહોંચી હતી અને મૃતદેહને કબજામાં લીધો હતો અને મૃત્યુનું ચોક્કસ કારણ જાણવા માટે અને શંકાઓ દૂર કરવા માટે મૃતદેહને પોસ્ટમોર્ટમ રિપોર્ટ માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યો છે. પોલીસ હાલમાં યુવતીની ઓળખ સ્થાપિત કરવા અને તેના છેલ્લા કલાકો વિશેની માહિતી મેળવવા તેમજ તેની આસપાસના લોકોની પૂછપરછ કરી રહી છે. પીએમ રિપોર્ટ આવ્યા બાદ જ મૃત્યુનું સાચું કારણ સ્પષ્ટ થઈ શકશે અને તે દિશામાં આગળની તપાસ હાથ ધરવામાં આવશે.
દીપેશભાઈ, આ કઈ જગ્યા છે અને શું બનાવ બન્યો હતો?
આ અંકોડિયાની સીમ વિસ્તાર છે, શેરખી અંકોડિયા સીમ વિસ્તાર છે અને અહીંયા અમારા 75 મીટરથી 12 મીટર જતા રોડમાં બાજુમાં અમારા અંકોડિયાના ખેડૂતના ખેતરમાં એક સવારે લોકચર્ચા પ્રમાણે અમને જાણકારી મળેલી, અમે પોલીસને જાણ કરેલી. એક 25 એક વર્ષની છોકરી જેની બોડી અહીંયા હવાવરું જગ્યાએ પડી હતી એવી જાણકારી મળતા અમારે પોલીસને જાણકારી થઈ. પોલીસે તાત્કાલિક આવીને એની તપાસ ચાલુ કરી. ડીવાયએસપી સુધીના વડાઓ બધા આવીને એની ચોક્કસ આજુબાજુના વિસ્તારમાં તપાસ કરી. ડોગ સ્કોડ બી આવીને વિસ્તારમાં એ કર્યું, જેથી એની તપાસ ચાલુ છે અને હાલ એને દીકરીને પીએમ કરવા માટે એસએસસી હોસ્પિટલમાં લઈ ગયા છે.